ઓફ કરશે, પછી આમ હાથ હલાવવાનો. એ વિદેશની ધરતી ઉપર ઉતરી અને જે કામ કરશે ને જાની સાહેબ, એ તમારા સંસ્કાર. એના વિના કોઈ સંસ્કાર કામ નથી કરતા. બોલો હા કે ના? આવનારો સમય કેવો આવવાનો છે? આવનારો સમય એવો આવવાનો છે, માણસે માણસ ઉપર ત્રણસો બે ની કલમ લાગી હોય, ત્રણસો સાત ની કલમ, મતલબ મર્ડર, હાફ મર્ડર, તો એને એડવોકેટ તો પ્રામાણિક જ જોતો હશે. આખા ગામના પૈસા બૂચ માર્યા હશે, એને સીએ તો ઈમાનદાર જ જોતો હશે. બોલો હા કે ના? પોતે પોતે ખોરખોખલો હશે, કાંઈ દમ નહીં હોય તો બોડીગાર્ડ તો પાછો મજબૂત જ જોતો હશે. આ ક્યાંથી લાવશો? આ સંસ્કારો લાવશો ક્યાંથી? આ સંસ્કારો વાવવા પડે સાહેબ. સંસ્કાર કેવી અસર કરે? છ વર્ષનો છોકરો મોહન ચોરી કરે, કરમચંદને ખબર પડે કે મોહન ચોરી કરે. મોહન કે કરમચંદજી, કરમચંદજી જોવે, પપ્પા બોલો શું? બોલે મોહન તું ચોરી કર, એમાં વાંક તારો નહીં, વાંક તારા પપ્પાનો છે. ત્રણ દી ઉપવાસ કરીશ. પપ્પા ત્રણ દી ઉપવાસ કરે, રામ રમી જાય. પગ પાસે બેસીને છ વર્ષનો મોહન રડે, ત્રણ કલાક રડે. સત્ય, અહિંસા, સદાચાર નામના ગુણને જીવનમાં ઉતારે. છ વર્ષનો ચોર મોહન ભારતનો રાષ્ટ્રપિતા મોહનદાસ કરમચંદ ગાંધી બની જાય. એક બાપ ચાહે તો. આ સંસ્કાર છે સાહેબ. વિચાર તો કરો, ધોતડી ને પોતડી પહેરતા હતા, ક્યાંય ખીચું નહોતું. આજ કોઈ એવું ખીચું નથી જેમાં ગાંધી નથી. નોટ બંધ થઈ ગઈ, ફોટો નો ગયો. આ તાકાત છે સંસ્કારની ભલા માણસ. આ ભલે આપણે રહેતા હોય તળાજામાં, પણ ભાવનગર જ આવી ને તો મોલમાં જ આવી, મલ્ટીપ્લેક્સમાં જ આવી તો આપણે કેમેરો જોવી. અને આ બેનો જાય, ભાઈઓ જાય, જેવો કેમેરો જોવે એટલે વાણી, વર્તન, વ્યવહાર બધું જ બદલી જાય. આપણે ભૂલી ગયા યાર, આ નિર્જીવ કેમેરાને જોઈ અને આપણા વાણી, વર્તન ને વ્યવહાર બધું જ બદલી જાય છે. આપણે ઈ કેમ ભૂલી જાવી છીએ કે આપણા ઘરે જીવતો જાગતો કેમેરો છે. ટ્વેન્ટી ફોર બાય સેવન આપણને જોવે છે, ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ આપણને જોવે છે. મેમરી કાર્ડ વગરનો છે, ઓડિયો વિઝ્યુઅલ છે. તકલીફ ઈ છે કે જે ઈ જોવે છે ને એ જ ઈ શીખે છે. હલો, થોડોક ફેરફાર કરો બેનો. ચાર રીતે સંસ્કાર આવે, પાંચમી રીત નહીં. પાણીની બોટલ આપો બેટા. ચાર રીતે સંસ્કાર આવે, પાંચમી નહીં. એક મિનિટ આપો ને, ખાલી મારે પીવું નથી, ખાલી જોતું છે. હા, આ પાણીની બોટલ તમને યાદ રહેશે એટલે તમને સંસ્કાર સમજાય છે. ઊંચો હાથ કરો, બોલો હલો. આપ ખાલી બહેનો બોલે, ભાઈઓ કઈ બિલ આવે છે ભાઈ? જોરથી બોલો ભાઈઓ. હા, છોકરાઓ તમે ન બોલતા, ભાઈઓ બોલો. આ આટલો અવાજ છે તમારો એમ સમજો બાપા, થોડાક સુધરો. જો સો ટકા ખુલશો નહીં ને, દસ્તાવેજમાંથી નામ કાઢી નાખશે આ બધાય. તમે હજી આને ઓળખતા જ નથી. આ જૈન પ્રોડક્ટ છે બે હજાર વીસ પછીની. જો જો.